સુરતની એલસીબી ઝોન 6ની ટીમ અને ભેસ્તાન પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક મહિલાને ઝડપી પાડી હતી. સુરત પોલીસ કમિશનર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 અને મદદનીશ પોલીસ કમિશનર ઝે ડિવિઝનના નેજા હેઠળ No Drugs in Surat City અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે એલસીબી ઝોન 6ની ટીમ અને ભેસ્તાન પોલીસની ટીમ પીઆઈ કેપી ગામેતા તથા પીએસઆઈ જેએમ પટેલના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી, ત્યારે ભેસ્તાન પોલીસ મથકના અનાર્મ હેડ કોન્સ્ટેબલ સચિન અને એલસીબી ઝોન 6ના અનાર્મ હેડ કોન્સ્ટેબલ પરસોત્તમને મળેલી બાતમીના આધારે ઉન પાસેથી મૂળ એમપીની અને હાલ ઉન ખાતે રહેતા મહિલા ફરઝાના ઉર્ફે રાની શેખને ઝડપી પાડી તેની પાસેથી એમડી ડ્રગ્સ, મોબાઈલ મળી 90,000થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.